આ તો ખાસા જણા દેખાય છે લ્યા નાખ્યા. નહીં? આ જો બાબા. આ નળી રહી ને એ આમ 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 કુદા દે. હા, બસ એટલા રાખજો. કમ્પ્લીટ. આમ સુધી ગઈ નહીં. બસ એટલા રાખો. એ હેડો.
આ તો હાફના પઠમ થાય છે.
આપણે છોકરા કુલ લાવી છે. લે. અબે એને કોણ લાવી છે કે છે?
મો થોડો લાયો હું.
કોણ લાવી લે તને? હારો લઈને આવ્યો અંકલ. અરે એ ના કરીએ કે લે મજૂરી.
એ તો કરે બધું, એને આપણે પૈસાની જરૂર છે.
અડધા જ પછી.
હા, ચાલજો.
ઓવા.
તાબિયમ ભાગમાં.
હા, તો તો અમે ઘેર જઈએ.
અલે નહીં, પેલો ભોગો પૈસા વાપરવાની આપતો. એટલે કશું વાંધો નહીં.
એટલે જસુભા, હવે અમે કેમ ચૂ ચૂ બોલો છો?
હા.
ઉંદેરીઓ ફસાઈ જઈ છે કું મોય?
અરે ઊંધીરીઓ ને હજી ફસાઈ જઈ.
તાને?
આ આમાં ત્રણ લાઈનો ચાલુ કરી કે ફુવારવાની?
એ તો સીન.
બરોબર.
હા.
હવે આ ત્રણ લાઈનો બંધ કરીને પેલીમાં કે ત્રણ લાઈનો ચાલુ કરી દેવાની.
બરોબર.
પછી એ બાજુથી ચાલુ કરીને આ બાજુ આવવાનું ત્યારે એ ત્રણ લાઈનો બંધ કરી.
હા. પણ અહીંથી બંધ કરતા જ્યાં ને પેલ બાજુ ચાલુ કરી દીધો, શું વાંધો આવે?
અલ્યા પણ તારો ભા વચ્ચે પછી આ હોય કે પાઇપો ગાલેલી છે, બધી ઉપડીને બહાર આવતી હોય તો ફૂટી જ હોય.
આમાં પાઇપ હું તો કીધું ડાયરેક્ટ છે જમીનમાં ગાળી દીધી છે.
અલે એવું બધું પોણી હોત તો શું જોતું તું? આ તો પોણી પેન નથી આવે છે.
બોરુથી.
તાને નતું લે તને બતાય તો.
આ તો આવતું તો આવતું લે.
અરે હવે જે પૈસો તો ના આવ્યો લ્યા.
પછી એ છે બહાર ગયેલો.
લ્યા, એ લોહી પીવા આવ્યો છે એ નહીં આવ્યો.
આમ ભત્રીજાને પૂછી લો કે ના.
તા કાકો તો જોયું છે લે તાર.
માં કાચીને લેવા.
રેહનજી તારે કાચી જે છે કાચી હોટ.
રિહાઈ. નહીં ઓઢા પૈની એ પૈનેલા છે, નાનપણમાં પૈન્યા હતા.
એવું છે?
ઓ લેવા જ્યાં છે.
એવું રેહન જેલો હશી.
ઓ રિહાઈન તો જશે.
ના ના, એવું છે?
રોટલા માટે રિહોનો હતો. ઓ કારો રોટલો કર્યો તો.
ના, બે વાત સાચી. કાળો રોટલો ના કરાય લે કદી. લે હેડો તાર, હું તમે મારા હંગાથી હજુ પેલા વકણ આવજો.
આ બંધ કરી દઉં?
ના, પેલા પેલી મગે ચાલુ કરવું પછી.
કેમ? એ તો હક, એ તો પછી કરીએ.
કાળું આ ચાલુ કરી દે હેડ ઓમ.
કારું કારું ના કરો પાછા.
અલે લાગે છે કાળો એટલે કીધું યાર.
કર્યો કારો.
આ રીતે ઓમ આગા રોકે વેગડા રોકે લે પણ તો આમ સીધું કરી દે.
આવું કારું.
થઈ ગઈ.
થઈ ગયું, થઈ ગયું.
ભમે ભમે.
બરાબર. લે લે હેડ મારા હંગાથી હેડે હવે.
ભમ્યું ભમ્યું ચકીરું ભમ્યું.
જોજી અમે આને કોણ ચાલુ કરશે?
અને બંધ કરી દે.
આ ફૂલેલો.
ફુલેલા ચાલુ કરજે. આવે છે બચ્ચી ના નાંગ પાછું.
વજન ના હાલતો ને મોય પી જાય.
ભમ્યો.
અમે બરોબર. લે હેડમાં હંગાડી બીજો.
આ નાથુભાઈ તો પોણી કઈરવા આવે છે, કુ મયરો છે તે વોકા.
આ તો વગાડા ઇન કરે યાર.
ઉભા રહો, અરે હું ચાલુ કરું કે?
ના ના, ધુવા ના આપો.
ના, મને ખોટ મેલેલો છે, પણ નીકળી જાય એવું છે. થઈ ગયું.
એ આ તો દોઢું જાય.
એ કમ્પ્લીટ થઈ ગયું. લે હેડમાં હંગાડી, આમાં કે પાછા હેડો. પાછા બંધ કરવાના. તો જો ના થયો. આ બંધ કર, હેડ બંધ કર.
આ રહ્યો.
આ રહ્યો લોબડા. ઉઠ ના પડે, મેડી છે લે. અરે બંધ લે બસ.
અને ક્યારે તો ભાઈ જઈ છે કોઈ કેરી તો હા તો મેલતા જ નહીં.
આ કોની ખબર? ઈ ખબર.
થાક લાગ્યો યાર.
તો જા શોમાઈ. બોલો, આ બંધ કરી નાખવાનો. થઈ ગયો?
થઈ ગયો.
હા, થઈ ગયો.
લે, આ તો બધા બંધ થઈ ગયા લે.
એ તો કહીએ તો એટલે પેલો દોઢ ફૂટ્યો. આ જો લે, આ વન બંધ કર. હા, જો પેલા ત્રણ જણા તાલ થઈ ગયા કમ્પ્લીટ. હા, જો ત્રણ લાઈનો લે આખી.
ત્રણ જણા નહીં. હા, તો ત્રણ લાઈનો છે, ત્રણ જણા કયો છો તઈ?
તાની એ ત્રણ જણા જ કેવાય કે લહેર મારા અંગાથી કન.
હાય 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 હાય.
આ ફુવારા ચેક કરાવો છે હેડો. એ આ તો
આ તો આમથી આમ કરે યાર.
આ ફુવારો રહ્યો ને, જોઈ મારી વાત પર પેલા અરે આમ ફિટ કરી નાખવાનું, બરાબર? બરાબર.
હા, હું પેલા ફુવારા જાઉં.
એ આ આગળ જતો રે, હું આ મહિલા શીખવાડીને આવું.
સારું.
જે એ આ લીલા કલરનું બટન દેખાય છે, કાઢી ના નાખવાનું, નકર પછી નકોમ પડે.
એને કાઢ લઉં.
આ તો ભમા ના ફુવારો.
એવું છે?
હવે ફિટ કરી નાખવાનું, બસ થઈ ગયું.
બસ.
બસ હવે આગળ જતો રે હેડ.
ચોકન જાઉં.
ઓમ ઓમ આગળ ફુવારો જતો રે. હું પેલા ચોમૈન વર્ક કરીને આવું.
હા રેડો.
મેલ દે તું, મેલ દે હો બમતો.
હા રેડો.
અરે ચોમઈ તો હોને આવડ્યું કે ના આવડ્યું?
અલ્યા, આ લીલું કરી નાખવાનું તો તાન ઓવર
ના, આ પીળા કલરનું બટન દેખાય છે, એને આમ આમ ફિટ કરી નાખવાનું, બરોબર?
ફીટ કરી નાખવાનું. હા, થઈ ગયું.
એટલે કમ્પ્લીટ રેડી થઈ ગયા. હવે જો અત્યારે મેલ દેવા ફુવાર બમશે જો.
નહીં નહીં, હા ભમ્યું.
ભમ્યો? હેડો આગળ હેડો. લેવો તા. મારા ઊંચે ખાબા બાબા પટી નહીં શીખર. અરે પાલા ના કર મેલું તું ચોફલા.
અલ્યા, હું નહીં બોલી દીધો. ઉભા, મને તો ફિટ કરવા દે.
હા
અમને તો શીખવા દ્યો.
થઈ ગયું.
એ એ ભાઈ, એ ભાઈઓ બધા બાર હતા ને હેડો આવે છે તારો બાર. પેલા આવે છે યાર.
કોણ આવે છે?
પેલા દસુબા આવે છે. આ તો તને મસ્તી કાઢતો તો પેલો બોગા પાસે હમણાં.
એવું છે?
ઓહો, હેડો બાર આ તારો.
ખેતરના માલિક આયા.
આને
ખેતરના માલિક, ખેતરના માલિક કે આપણા માલિક?
તના માલિક આયા તો હું લાયા?
હા, મારા બેટાએ કોમ તો કરી દીધું હો. બે દાડા આમ તો મજૂરી હારી કરી દીધું હો ભાઈ. આપણ હારું બહુ ગમ્યું મને. બધા ત્રણ ફુવારા ઊભા થઈને નળીઓ ખેંચી નાખી, પોણીએ ચાલુ કરી નાખ્યું મારા બેટો હો. આ વાઢવાનું કીધું તું, વાઢી બાઢી નહીં. હા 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 હા.
હા, તો પાણી તો સારું આવે હો ભાઈ, ફુવારા સારા ઉડાડે છે.
દસુબા, આ દસુબા.
હા દસુભાઈ, હા, તમે ઘણા મજૂર લાવી દીધા છે.
હા, મજામાં? અરે લપકા લે, હું આવું. હા.
હા.
પલેરી જાય છે.
ના ના, કોમ સારું કરો છો હો ભાઈ.
કોણ જબર નહીં કરતા કોઈ.
મજૂરી તારે માથા પર એવી નહીં હો.
આ તાને.
આ માણસો તમે લઈને આવ્યા છો?
મન તો હું લાવે છે, પેલા પશુભાઈ હતા કે અમારે એ થોડા બહાર જ્યાં છે.
હા, એવું છે.
ઓ હજી હું બત્રીના લાવ્યો છું.
હા,
પેલા નાથુભાઈ, પેલા શોમઈ.
ના ના હો, ઝડપી કોમ કરી નાખો તમે યાર.
તેની યાર આ હેતર તો પટી ગયું કાલ, તઈ કાલ ચો બહાર જતા તો ને.
તો કાલ તો બહાર જતો એટલે હું કઈ જતો ચાલુ કર્યા, ઓરવે થઈ ગયું છે.
નતા આયા. ઓ હા,
આજે અમે ચાલુ કર્યા છે.
હવે સવારે આયા હતા કા તે પેલીમાં કા બધું પતાવી દીધું, તે એમાં કા ઉડવાઈ ગયું.
હા હા,
આમાં કા આયા સીધી, આમાં કા પતાવી દઈએ.
હવે એક ખેતર બાકી છે ને ફુવારો ઊભા કરવાનું,
હા, એક જ બાકી.
એવું એમ.
હવ.
તો કશો નહીં, આટલા મજૂર છે, ના કરાઈ જાય એટલે વાત પતી જાય.
હા, તો એ કશો વાંધો નહીં, લે હેડો.
તો હું જો કાલ અમારી પોણી કાલ એમાં લઈ જઈએ એટલે મારો ઉજાર્યું મારા પી જાય તો હું પછી હેરાઈ દઉં અને રાયડો એ કાઢું.
ના ના, વાત સાચી. એ હેડો લે, આ બધા હેડજો બધા.
લે હેડો.
એ મહેશ, લે હેડો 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 ફટાફટ.
ઓ ચોકન.
લે હેડ ના પેને ના લઈ જાઉં છું.
આ તો યાર
મજૂરી આમાં કોમ કેવું લાગ્યું?
કોમ તો સારું છે ભાઈ હો, મને બહુ ગમી યાર.
કોમ તો સારું કરી.
ગમે.
હા હા,
અમાર સિસ્ટમ જેવી ખબર હે? કોમ કરવાનું પણ ખાવાનું નહીં.
હા, ખાવાનું ના હોય ભૂ.
ના ના યાર, ખાવું તો પડે.
તે તો માણસ હારા લાગ્યા મન તો બિયા.
ફુવારા આપણે યાર ગામમાં કાયમથી સારું જ જોઈએ છીએ.
ના ના, વાત સાચી છે.
આપણે કેવા રહેવાનું ખબર હે?
હા,
હેડ તો માણસ કામ કરવું જોવે.
આટલા ફુવારા વધ્યા છે ભાઈ.
આટલા જાય
હવ.
લા લઈ જી.
એ આપણે એક કામ કરો,
ભંગારમાં નહીં હાલવાના લે, આ ખેતરમાં નહીં નરિયો લોબી કરીને ઊભા કરવાના શું આમ કરીને.
તાણ તો પણ વધ્યા એમ કેમ કયો છો?
આટલા ઓમો.
હું કહું છું આટલા છે ને એ તે તારા હાલ ઊભા કરો અને બે માણસો આપણે પેલા ગોડાઉન મેકલજો, એમાં પડ્યા છે.
હા. હો. હમ. હમ.
ચાય હું ખુલ્લું, ચાય હું હાલ એ કરું છું.
હો.
તે ના હોય તો તે બે માણસોમાં અંગાત મેકલો તો હું ફુવારા કાઢી નાખી દઉં એટલે તમે પાછું ઊભા કરી દો હોય.
હમ. ના ના, એને તો કશો વાંધો નહીં, પણ પેલા હું બે ત્રણ નળીઓ ખેંચી લઈએ ને તો અમારે ફુવારા ઊભા થતા ફાવે યાર.
તો કશો તો પહેલા નળીઓ ખેંચી લો, પણ હું છે હું ઈકન જ છું હાલ.
ના ના, કશો વાંધો નહીં.
તો તે બે માણસો મેકલજે તો હું ફુવારા આવી દઉં, બરોબર કે?
હા, હેડો.
અરે નાસ્તો બાસ્તો જ લાવો.
હા, તો હું હાલી જાઉં છું. તાર હું શું ખાઉં છું કયો?
શું ખાવ છું?
મમરા.
મમરા ખાવ છો?
આજે મોમરા હાલી જાઉં છું હું, બરોબર?
અરે મમરા ખાઈ ખાઈ તો આ ફૂટવા આવ્યો છે, જોજો.
તો ભાઈ હોય મને ખાવા તો જુઓ, બધાને જુઓ.
બહુ ફૂલ્યું છે પણ એમ.
હા, હું કહું છું તો તમે આ પટાઈ જાવ કાલ?
હા. હા, આ તો પતી જાય
હા, તો પછી પટાઈ જાવ ને, ના હોય તો હોજુ મજૂરી આપણા અહીંથી લઈ જઈશું.
ભાઈ, બરોબર કે હું કદાચ ના.
હા હા.
આ બધા તસુબાની જે મજૂરી લઈ આવજો પાછા.
આમાં તો
ના, તમે આવજો કે યાર.
આ તો હું કદાચ હાજર ના હોય તો.
એ ના, તમે આવો તો હું હિસાબ કરી લઈને તાર જે મજૂરી થતી હોય હું હાલ દો, એટલે મારે તમે મારા હિસાબ પૂરો થઈ જાય.
હા, મને રાતે નહીં ડોશી તો નીકળવા જ નહીં દેતી મારી ઓછી.
આ પટે એટલે આવજો ભલા મોણા.
હા, તો બરોબર છે,
આપણે પૈસા લઈને જ આવ્યા છીએ.
કશો વાંધો નહીં.
શું કીધું?
હા,
તો ડોશી આપવા ના દે તો ડોશી પૈસા નહીં લે તો અમે લઈ લઈએ.
અને હો ભાઈઓ, અરે ફુવારાનું પેલું શેડો પાછળ લઈ જવાનો શેડો તો કાન જતા?
હા, એ પાછળ ડૂસે આવડો.
હા
પેલું પાછળ જવા દેવાનું, આગળ અમુક આવું હે પેલું ખુલ્લું આવું બતાવું ભાડો.
હા,
નારચું.
નારતું નારતું.
એ
અરે તાગાની હું લાયો છો તાર
જો આવું હે ને, આવું પાછળ.
મમરા.
બોપચા.
હા,
હમ,
આવું હે એ પાછળ જવા દેવાનું, બરોબર. અને આવું હે ને ખાલી એમની એમ. હા, એ આર્યું ના આર્યું એ વાયકલ ફીટ કરી નાખાવતી, બરોબર.
બરોબર,
આ તે તો નતું શીખવાડ્યું યાર મેં, સમજી ગયા કે?
સમજી ગયો હું. હોરી
આ તો પડી મેલ જાય તો આ તો તૂટી જાય તો ફીટ કરતા પાવ એટલે પડી મેલ.
ના ના ના, તમારે શેડા લઈ જાઉં છું તમે બધા.
હા હા, ના ના, ઓથી પહેલા ચાલુ કરો કે આપણે
હા, નળી વચ્ચેથી ખેંચ તો નહીં ફાવે કે.
તો એ આથી એક બુજી કરી દો હાલે ને, આથી એક બુજી કરો એટલે ખેંચી જાય.
એ મહેશ ખેતા હેડા નળી ઉભા રહો, એવી રીતે ના ખેતા લે. આરી ખેત એ.
જો લે તો હું જાઉં તાર.
હાવ આવજો.
હો, અરે હોતે તમારે હિસાબ કઈ પૈસા લઈ જજો પાછા.
એ હો હો
હો.
તો વગન કીધે લઈ જાય અમે.
ખેતા આમ આમ ખેતા. એ હું હો છે
મૂર્ખો ગટુ.
મજૂરે મૂર્ખા જ લાગે હો કે મને તો તને એમ.
તો તને ક્યાં શેઠ છે?
જાડે આગળ જાડે હેડો. અરે અરે શેરો કેતો. અરે અરે મહેશ અરે કેતો. આ નરી પકડી ખેંચી લે પોપટા, એટલે તો નામ દબાઈ આપણે ભાજી ના નાખે પાછો. હાય હાય, હું ખાય છે લે આ મને કોઈ ખબર નહીં પડતી. કેતો એ સોમાઈ,
જો લગા કે.
અહીં છો.
અરે ખેંચી લે.
અલે હું ગુંદર જો, અરે ગુંદર લઈને આવું.
કે તારો બાપ હેવી કે ગુંદર નહીં.
એ જસવક પેલું જ બોલો, ઝોલ લગા કે.
એ જો.
આયો અરે આ તો પણ હું ઝાડ છે યાર.
ના તોય બોલી જ મજા આવે.
ના ના,
જો લગા કે.
આ ફોન આવ્યો છે કોક કોનો આવ્યો?
હાઈ સો.
ચાલો
ખેંચો ખેંચો.
ખેત ના છો.
પટી જાય નાડી.
પટી ગયે. આ મૂકી. એ નાથુ, અલ્યા ખેંચાઈ ગઈ લ્યા, મને તો થાક લાગે, હું એકલો નહીં ખેંચતો.
મજૂરી નહીં લેવાની.
અત્યારે હું મારે એકલા લેવાની મજૂરી?
એ દાદે લે સોમાઈ, જવા દે આગળ.
અલ્યા થાક લાગે લે આગા.
આ ભાઈ લાવે છે, આવે છે એટલે તું તાર જવા દે હેડ.
મફતી ખાવું છે ખાલે.
એ કોતી દીધા લે મસ્તી તો છે કાઢ.
હારું.
ખેંચી લે પોપટા.
લે ના તો જોર લગા કે હે સર.
અરે ભાઈ, એના બહાર નાખી લે હવે, મારા હોમું તું જોઈ રહ્યો છે.
અલે હોય કે ના કે હોય કે ના કે રોડ મેલો ના હાલ.
તારા હોઠ અવળા નવળા કર્યા વગર જાવ આમ સીધો.
ઊંટિયા.
આ લે રો.
પોતાના ટેમો.
યો. ખેંચ મારી. ખેંચ. ખેંચ.
હેડ કે નાથુ હેડ.
પણ થોડો આગળ તો જા.
હા, તો આવો પેલા પટી ગયું.
ગાડી લઈને જશું બા.
એ હાલ નહીં કાઢ્યું એમ રવા દીજી ભાઈ.
આડી તો હું ખેંચ.
મને એવું લાગે છે કે તારા માંથી કોઈ ખાધા વગર આયા તો શું લે બધા?
બધા ખાધાવાના જ આયા છીએ.
તાને અને હું ઉના ત્યાં તો પેલા આદમી ઓ ભાઈઓ, પેલું તો બધું કમ્પ્લીટ થઈ ગયું બરોબર.
હું ના ત્યાં.
થઈ ગયું.
હવે તમે જો ઘેર ને હું જઉં મારા ઢોર બોધો છે ખેતરમાં બરાબર. તે ના હોય તો જતા દસુબા હોય તો તે પૈસા લેતા જજો, અને જો કદાચ તો ના હોય તો હજુ મને ફોન કરજો, તો આપણે બધા હંગાત જવું.
હા હેરો, વાંધો નહીં.
શું કીધું? તો હું તો આમ જાઉં છું, તમે જો તારે આમ થઈને આમ પેલા દસુબા પેલા ઠેરે છે જોતા આવજો, હોય તો લેતા જજો હો.
એ હા. હા.
હા.
હારું.